જી, ગત 2 સપ્તાહમાં રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ પીકેએચ ખાતે જે નોંધાતા એચઆઈપીના આંકડા મુજબ જોવા જઈએ તો ગત 2 સપ્તાહ દરમિયાન મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી. આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને ડેન્ગ્યુના કુલ 8 કેસ 2 સપ્તાહ દરમિયાન છે એ નોંધાયેલા છે. શરદી ઉધરસના 2 સપ્તાહ દરમિયાન 1412 જેટલા કેસ, ઉપરાંત તાવના જે છે 1291 જેટલા કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના 2 સપ્તાહના કેસની વાત કરીએ તો 185 જેટલા કેસ નોંધાયા છે. સાથે સાથે ટાઇફોઇડના એક કેસ અને 2 સપ્તાહ દરમિયાન કુલ 4 જે છે કમળાના કેસ છે એ નોંધાયેલા છે.
સર, મિશ્ર ઋતુ જોવા મળી રહી છે, સાથે કમોસમી વરસાદ પણ 2 દિવસથી હવામાન વિભાગ દ્વારા જ આગાહી કરવામાં આવી છે, તેના હિસાબે પડી રહી છે. આનાથી લોકોને કેટલું નુકસાન?
હજી ખાસ કરીને જોવા જઈએ તો હાલ જે છે મિશ્ર ઋતુ છે એ જોવા મળી રહી છે. અત્યારે ઠંડીની એટલે કે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. સાથે સાથે કમોસમી વરસાદને કારણે પણ ઠંડકનું પ્રમાણ અને ભેજનું પ્રમાણ ઘણું બધું જોવા મળી રહ્યું છે. આ ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને બેક્ટેરિયા વાયરસના ગ્રોથ માટે ઉપરાંત જે છે વાહકજન્ય રોગચાળો ફેલાવતા જે મચ્છર અને અન્ય પ્રજીવો માટે ફેવરેબલ વાતાવરણ કહી શકાય. તો મુજબ જોવા જઈએ તો શરદી ઉધરસ અને તાવના કેસમાં પણ સિઝનલ ટ્રેન્ડ જે છે વધવાની શક્યતા આગામી દિવસોમાં નોંધાયેલી છે. સાથે સાથે મચ્છરજન્ય રોગચાળામાં પણ કદાચ વધારો જે છે એ આ ફેવરેબલ ઋતુને કારણે નોંધાઈ શકે છે. આ ઉપરાંત મિશ્ર ઋતુને કારણે લોકો જે છે એ સિઝનલ ફ્લૂને કારણે પણ, એટલે કે શરદી, ઉધરસ, તાવ, ગળામાં બળતરા, માથાનો દુખાવો વગેરેથી પીડિત છે એ મોટાભાગે થતા જોવા મળતા હોય છે. ખાસ કરીને જોવા જઈએ તો લોકોએ તકેદારી શું રાખવી? હાલ જે દિવાળીના તહેવારો હજી ગયા છે, લોકોએ ઘરે બનાવેલ વાસી કોઈ પણ ફરસાણ કે મીઠાઈ જે છે એ આરોગવાને બદલે ઘરે બનાવેલો તાજો ખોરાક જ આરોગવો જોઈએ. આ ઉપરાંત જે છે ઘરે કોઈ પણ અત્યારે વરસાદી ઋતુને કારણે ઘણી વખત જે છે કન્ટામિનેટેડ વોટર ડિસ્ટ્રીબ્યુશનમાં આવતું, એટલે કે ડહોળું અથવા વાસ મારતું પાણી જો કદાચ વિતરણમાં આવતું હોય તો એ પીવાનો આગ્રહ રાખવો જોઈએ નહીં. બની શકે તો પીવાનું જે પાણી જે છે એ ડાર અથવા અન્ય સોર્સમાંથી અથવા પીવાના પાણીમાં નળનું પાણી વાપરો તો પણ પાણી જે છે એ ઉકાળીને વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત જે છે બહારના કોઈ પણ ઠંડા પીણા કે ખોરાક આરોગવાને બદલે ઘરનો ખોરાક જ લેવો જોઈએ. બની શકે તો અત્યારે જે છે દૂધ અને દૂધની આઇટમો જે બહારની અવેલેબલ હોય એ આરોગવાનો આગ્રહ રાખવો જોઈએ નહીં. આ ઉપરાંત અત્યારે રોગપ્રતિકારક શક્તિ વધારતા ફળ ફળાદી, જેમાં વિટામિન સી કે અન્ય વિટામિનો ભરપૂર માત્રામાં, બી કોમ્પ્લેક્સ વગેરે હોય, ભરપૂર માત્રામાં હોય તેવા ફળ ફળાદીનું સેવન કરવું જોઈએ. જે બહારથી શાકભાજી અથવા કોઈ પણ ફળો લાવો તો વ્યવસ્થિત રીતે 2 કે 3 વખત જે છે પીવાના પાણીથી ધોઈને પછી જ એનો વપરાશ જે છે એ કરવો જોઈએ.